नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
ખેડા કપડવંજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આતંકી હુમલામાં શહીદ થયેલ દેશવાસીઓ માટે હનુમાન ચાલીસા પાઠ કરી શ્રદ્ધાંજલિ અર્પી. જમ્મુ કાશ્મીર ખાતે પહેલગામમાં સનાતની હિન્દુઓ ઉપર થયેલ આતંકવાદી હુમલામાં શહીદ થયેલ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે વિશ્વ હિન્દુ પરિષદ કપડવંજ દ્વારા તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસને સોમવારના રોજ રાત્રે આઠ કલાકે અંધારિયા વડ મીના બજાર ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ તથા તેઓના આત્માની શાંતિ માટે હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કપડવંજના સર્વે નગરજનો સાથે મળી વિશાળ સંખ્યામાં પહેલગામના શહીદોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પી. જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ કપડવંજ, G P M C News twenty four by seven live, reporter Bhavin Joshi.
શાંતિ સાચી આપજો. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
હેલો, બધા સાહેબ પોતાના સ્થાન પર ઊભા થઈ રાષ્ટ્રગીત પૂરું થાય પછી જ બધા ઘરે.
ગાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે, જય હે, જય હે, જય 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 હે. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી! વંદે, વંદે, વંદે! શહીદો, શહીદો, શહીદો! વિશ્રામ.
એટલે દરેક ગામની અંદર, દરેક શહેરની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અને કપડવંજ જિલ્લો એવી રીતે આજે શ્રદ્ધાંજલિ આપવા માટે બધા ભેગા થયા છે. દરેક ગામની અંદર, દરેક ગામની અંદર, દરેક શેરીએ, દરેક મોહલ્લે બધા ભેગા થઈ અને આ વળતો જવાબ આપે એવી દરેકને વિશ્વ હિન્દુ પરિષદ અપીલ કરે છે. આપણે બધા હાથમાં ફૂલ લઈ અને આ જે મૃતકોને બધાને પ્રેમથી, ભાવથી શ્રદ્ધાંજલિ આપીશું. એ ભાવ સાથે સ્મરણ કરીશું કે ભાઈ, એમને આત્માને શાંતિ આપે. ઓમ દ્યોઃ શાંતિરંત.